નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ અને વાર છે મિત્રો શનિવાર. તો હવે મિત્રો ઉત્તરાયણ આપણી ખૂબ જ નજીક છે, તો ઉત્તરાયણ પછી જે કપાસના ભાવ છે એ કેવા રહી શકે છે, સાથે સાથે વાયદા બજારમાં કેવા ચેન્જીસ જોવા મળશે અને ખેડૂતોને મૂંઝવતો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે જે કપાસના ભાવ છે એ સોળસોથી લઈને સત્તરસો સુધી થશે કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ મિત્રો આપણે સારા એવા જોવા મળી રહ્યા છે. જેમાં વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે પંદરસોથી લઈને સાડી પંદરસોની રેન્જમાં આવી ગયું છે, પરંતુ હજી પણ મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે એમાં જે કપાસના ભાવ છે પંદરસો સુધી છે. એટલે મિત્રો હજી બસો રૂપિયાનો કપાસ બજારમાં આગામી સાતક દિવસમાં સુધારો આવે એવી કોઈ શક્યતાઓ છે નહીં. પરંતુ મિત્રો વાત કરીએ તો પંદરસો પચાસ અથવા તો મેક્સિમમ મિત્રો જો માર્કેટ જઈ શકે એવું હોય તો અત્યારે જે મિત્રો ધારણા છે મુજબ પંદરસો પચાસ અને રેર કેસમાં મિત્રો એવી ખૂબ જ તેજી હશે તો સોળસો રૂપિયા સમથિંગ માર્કેટ જશે. નહીંતર મિત્રો જે આપણે કહ્યું છે એ જે યુઝ્યુઅલ પંદરસો અને પચાસ રૂપિયા સમથિંગ આપણે જે કપાસ બજાર છે એ મિત્રો જોવા મળી જશે. આ ઉપરાંત મિત્રો વાયદા બજારની વાત કરીએ તો ખાસ કરીને જેમાં એમસીએક્સ વાયદો છે મોટો રોલ નિભાવવાનો છે. જો એમસીએક્સ વાયદામાં મિત્રો સારી એવી તેજી જોવા મળી તો જે કપાસ બજાર છે સોળસોને પણ ક્રોસ કરી જશે. અત્યારે મિત્રો કરંટમાં ચોપન હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેને આપણે વાત કરીએ તો જો થોડાક દિવસમાં આપણે પંચાવન હજારથી લઈને ઓગણસાઠ હજાર સુધી જોવા મળે તો પણ ઘણો ઘણો મિત્રો થઈ જાય અથવા તો સાઠ હજાર સમથિંગ. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે સડસઠ ડોલર સમથિંગ જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ મિત્રો જોવા નથી મળી રહ્યા. કન્ટિન્યુઅસલી આ વાયદા બજાર છે ડાઉનમાં ચાલી રહ્યો છે. મિત્રો ખોળ વાયદાની વાત કરીએ એટલે કે ઓઇલ કેકની તો બે હજાર સાતસો ને પંચોતેર રૂપિયા સાથે અને સોળ રૂપિયાના સુધારા સાથે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ખેડૂતોનો જે આપણે પ્રશ્ન છે એ લઈ લઈએ કે કપાસના જે ભાવ છે એ શું મિત્રો સોળસો રૂપિયાથી લઈને સત્તરસો થઈ શકે છે, જે આપણે એવરેજ ભાવની વાત કરીએ છીએ. મિત્રો સોળસો અને સત્તરસો રૂપિયા તો મુશ્કેલ છે, એટલે એની કોઈ સંભાવના નથી, પરંતુ જે આપણા મિત્રો સોળસો રૂપિયા છે એની પૂરેપૂરી પોસિબિલિટી છે. પરંતુ જે ક્રાઇટેરિયા છે વાયદા બજાર અને કપાસની જે મિત્રો ડિમાન્ડ છે અને સામે કેટલી સપ્લાય છે એના ઉપર આધાર રહેશે. કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો સોમ મંગળ દિવસે ખૂબ જ વધારે જોવા મળશે, પરંતુ કોઈ હજી એવી આવક થશે નહીં, કારણ કે અત્યારે લગ્નગાળો હોવાના કારણે જે આવકો છે મિત્રો ઘણી ખરી ઘટી શકે છે, એટલે આવકોમાં મિત્રો હજી પણ ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ ઓછામાં ઓછી દોઢ લાખ ગાંસડી જેવી આવકો થશે એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.